મિત્રો, અમે ચોટીલા જઈ રહ્યા હતા અને વચ્ચે રસ્તાની અંદર એક જગ્યા એક જોવા મળી, એકદમ મસ્ત જગ્યા. આ મેં કેટલી વખત ઘણી ઘણી વખત વિડીયોમાં જોયેલી છે. આ તમને હું લાઈવ બતાવું જગ્યા, આપા ગીગાનો ઓટલો. આ મિત્રો જગ્યા છે આપા ગીગાનો ઓટલો. એનું ડિટેલ બધું હું તમને બહાર જઈને જણાવીશ બધી જ. ભાઈ, આપા ગીગાનો ઓટલો જોરદાર જગ્યા. જો ખાલી ચોટીલાના રસ્તે જતો હતો અને એકદમ અચાનક શ્રી આપા ગીગાનો ઓટલો કરીને એક જગ્યા છે. દરેક મિત્રો જો અહીં રહીને આવતા તો એક વાર અવશ્ય આપા ગીગાના ઓટલાએ દર્શન કરવા અને પ્રસાદીનો લાભ લેવા અવશ્ય આવજો. અહીં આગળ વિના મૂલ્યે છે, વિના મૂલ્યનો સવાલ નહીં, પણ અહીં આગળ આસ્થા અને શ્રદ્ધાની કેન્દ્રની વાત છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.